ચાણસ્મા શ્રી સાંઈધામ મંદિર ખાતે છવ્વીસમા પાટોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આવેલ પ્રસિદ્ધ સાંઈધામ મંદિરનો છવ્વીસમો પાટોત્સવની ત્રણ દિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. જ્યાં પ્રથમ દિવસે સાંઈ મંદિર સાંઈબાબા ભગવાનની સુંદર આંગી કરાઈ હતી. તેમજ શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિવિધ ભક્ત મંડળો દ્વારા આનંદના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. બીજા દિવસે સાંઈબાબાના મંદિર ખાતે શાસ્ત્રીજી દ્વારા વિધિવત મંત્રોચ્ચાર સાથે હોમ હવન અને રાત્રિ દરમિયાન ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા દિવસે તારીખ ઓગણીસના રોજ સાંઈ ભંડારો ભક્તજનો માટે ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંઈનાથ ભગવાનનો અન્નકૂટ ભરાયો હતો. સાથે સાથે સાંઈ મંદિરથી સાંઈનાથ ભગવાનની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જ્યાં મોટી સંખ્યામાં શહેરના અને આજુબાજુના ગ્રામજનો, ભક્તજનો જોડાયા હતા. જ્યારે ચાણસ્માના શહેરના તમામ વિસ્તારમાંથી સાંઈનાથ ભગવાનની શોભાયાત્રા પરથી પસાર થતા ભક્તજનોએ ભોજન પ્રસાદ લઈ સાંઈનાથ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. પ્રવીણભાઈ સથવારા, PATAN EXPRESS, Chanas.
Trust દ્વારા છવ્વીસમો પાટોત્સવની ઉજવણી થઈ રહેલ છે. માગસર વદ બીજ તીજ ચોથ તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ ત્રણ દિવસ પાટોત્સવ ઉજવવાનું આયોજન કરેલ છે. ત્રણેય દિવસ ભજન સંધ્યા, આનંદ ગરબા મંડળ તેમજ આજે ઓગણીસ બાર ચોવીસના રોજ ચાણસ્મા શહેરમાં બાબાની પાલખી પરિક્રમા કરશે. સાઈધામ ટ્રસ્ટ દ્વારા વિવિધ પ્રોગ્રામો પણ રાખેલો છે. સુંદર લાઇટિંગ પણ કરેલ છે. રામ રામ જન્મોત્સવ ઉજવવામાં આવે છે, દશેરાની પણ ઉજવણી કરવામાં આવે છે અને દર સાલ પાટોત્સવ ત્રણ દિવસ ઉજવણી કરવામાં આવે છે. શ્રી સાઈધામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવે છે.